Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. બાંગ્લાદેશની વચગાળાની સરકારના સલાહકાર મોહમ્મદ યુનુસે ઢાકા સ્થિત ઢાકેશ્વરી માતાના મંદિરમાં હિન્દુ અગ્રણીઓ સાથે મુલાકાત કરી. યુક્રેનની સેનાએ રશિયાના કુર્સ્કમાં એક હજાર ચોરસ કિલોમીટરથી વધારે વિસ્તાર પર કબજો જમાવ્યો. એલન મસ્કે ટ્રમ્પનો ઇન્ટરવ્યુ કહ્યો, ટ્રમ્પે બાઇડન અને કમલા હેરિસ પર ઘણા આરોપો લગાવ્યા. પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈનો પૂર્વ ચીફ ફૈઝ હમીદને સેનાએ કસ્ટડીમાં લીધો. ભારતના મહત્વના સમાચાર. બિહારના ભાગલપુરમાં અનૈતિક સંબંધોની આશંકાને પગલે પતિએ કોન્સ્ટેબલ પત્ની, માતા અને બે બાળકોનું ગળું દબાવી પોતે આપઘાત કર્યો. બળાત્કાર કેસમાં આજીવન જેલની સજા ભોગવી રહેલા આસારામને સારવાર માટે રાજસ્થાન હાઈકોર્ટે સાત દિવસના પેરોલ આપ્યા. આસામના મુખ્યમંત્રીએ કહ્યું, મેઘાલય યુનિવર્સિટીનો ગેટ મક્કા જેવો છે, ગુંબજવાળા દરવાજા જેહાદનું પ્રતીક છે. પંદરમી ઓગસ્ટે દિલ્હીમાં આતંકવાદી હુમલો થવાની આશંકાને પગલે ગુપ્તચર એજન્સીએ મલ્ટી એલર્ટ ટેરર જાહેર કર્યું. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં ટ્રકે ટક્કર મારતા એક્ટિવા સવાર વિદ્યાર્થીનીનું મોત, બેફામ ટ્રક ચલાવનાર ડ્રાઈવરની ધરપકડ. સુરતમાં લિંબાયતની મદ્રેસામાં અગિયાર વર્ષના બાળકને સોટી મારવાના મામલે બે મૌલવી સહિત ત્રણ જણની ધરપકડ. વિદ્યાનગરની સ્કૂલની ધોરણ દસની વિદ્યાર્થીનીને પરીક્ષામાં નપાસ કરવાની ધમકીઓ આપી અનેકવાર દુષ્કર્મ ગુજારનાર શિક્ષકને પચીસ વર્ષ સખત કેદની સજા. વડોદરા સિટીઝન ફોરમના સભ્યોએ એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સામે છેતરપિંડી કરવા અંગે ક્રિમિનલ ફરિયાદ નોંધાવી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.